મહત્વપૂર્ણ સમાચાર, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પૂર્ણ થઈ ચૂકી છે અને આગામી દિવસોમાં હવે ગ્રામ પંચાયતની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે અને ત્યારે આ દરમિયાન ગાંધીનગરમાં આજે પાર્લામેન્ટરી બોર્ડની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ બેઠક સીએમ ભૂપેન્દ્ર પટેલ અને સી આર પાટીલની અધ્યક્ષતા હેઠળ મળશે અને જેમાં મહત્વની નિમણૂકો અંગે પણ ચર્ચા વિચારણા આ બેઠકની અંદર કરવાનું આયોજન પણ કરવામાં આવી રહ્યું છે. તો ગાંધીનગર ખાતે આજે ભાજપની પાર્લામેન્ટરી બોર્ડની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સી આર પાટીલની અધ્યક્ષ સ્થાને આ પાર્લામેન્ટરી બોર્ડની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અનેક મહત્વપૂર્ણ જે નિર્ણયો છે તેના પર ચર્ચા વિચારણા કરવામાં આવી શકે છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ અને સી આર પાટીલની સાથે અન્ય ભાજપના અનેક હોદ્દેદારો, પદાધિકારીઓ અને નેતાઓ તેમાં ઉપસ્થિત રહેશે. બેઠકમાં ગાંધીનગર તાલુકા પંચાયત અને માણસા પાલિકાના હોદ્દેદારો અંગે પણ ચિંતન મંથન કરાશે. જૂનાગઢ મનપા, ત્રણ તાલુકા પંચાયત અને ભાજપ શાસિત પાલિકાના હોદ્દેદારો અંગે પણ ચર્ચા વિચારણા કરાશે. મોટા ભાગના નામો આજે જ પૂર્ણ કરવાની બીજેપીની તૈયારી હોય તેવું પણ આ બેઠકની અંદર દર્શાઈ રહ્યું છે. તો ગાંધીનગરમાં આજે ભાજપ પાર્લામેન્ટરી બોર્ડની બેઠકનું આયોજન. સંવાદદાતા જતીન લાઈવમાં જોડાઈ ચૂક્યા છે આ મુદ્દે. જતીન, આજે ભાજપની પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળશે અને અનેક નિર્ણયો અને જે નામ જાહેર કરવાના છે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પરિણામ આવ્યા બાદ, તો એ તમામ વસ્તુઓ ઉપર આજે મંથન થઈ શકે છે.
સીએમ હાઉસ ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. પાર્લામેન્ટની બેડની બેઠક જે છે તે મળવાની છે. હાલ કહી શકાય કે સી આર પાટીલ જે છે તે બેઠકની અંદર પહોંચી ચુક્યા છે અને હવે થોડીક જ વારની અંદર બેઠક જે છે તે શરૂ થઈ જશે. મહત્વની વાત છે કે આ જે પાર્લામેન્ટરી બેઠકની બેઠક મળવાની છે તેની અંદર સી આર પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. બેઠકની અંદર પ્રથમ ગાંધીનગર જિલ્લો અને ગાંધીનગર શહેરને લઈ ચર્ચા જે છે તે કરવામાં આવશે. જિલ્લા પ્રમુખોના નામની ચર્ચા કરવામાં આવશે. ત્યારબાદ બેઠકની અંદર જુનાગઢ મહાનગરપાલિકાના જે કહી શકાય કે ચૂંટણી થઈ હતી તેમાં વિજય થયો હતો, તેની અંદર mayor, deputy mayor, standing committee તેમજ જે કહી શકાય કે કમિટીના ચેરમેનની નિમણૂક કરવામાં તેની નામની ચર્ચા કરવામાં આવશે. સાથેમાં છાસઠ નગરપાલિકાના પ્રમુખની ત્રણ પ્રમુખ પંચાયતની ચૂંટણી જે રહી તેને તૈયાર કરવામાં આવશે. એટલે આ બેઠક જે છે તે ખૂબ મહત્વની બેઠક કહી શકાય. જે જિલ્લા પ્રમુખોના નામની હોય કે પછી પ્રદેશ પ્રમુખોના નામની હોય, તે તમામ પ્રકારની ચર્ચા જે છે તે બેઠકની અંદર કરવામાં આવશે. બેઠક શરૂ થઈ ચૂકી છે. વહેલી સવારે નવ વાગ્યાથી બેઠક શરૂ થઈ છે, મોડી સાંજ સુધી આ બેઠક જે છે તે ચાલી શકે છે. સી આર પાટીલની અધ્યક્ષતામાં બેઠક થવાની છે. બેઠકની અંદર જે મહાનગરપાલિકાઓની અંદર મેયર સહિતના જે અધિકારીઓ નીમવાના છે, મેયર તેમજ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, તેઓના નામની પણ ચર્ચા થવાની છે. હાલ ગાંધીનગરના જિલ્લા પ્રમુખના નામની ચર્ચા જે છે તે કરવામાં આવે છે. થોડીક જ વારની અંદર હર્ષ સંઘવી પણ જે છે તે બેઠકની અંદર પહોંચશે. એટલે કહી શકાય કે આ બેઠક ખૂબ મહત્વની છે અને આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટી જયારે પ્રમુખો જાહેર કરવાની છે તેને લઈ આ બેઠક સંપૂર્ણ રીતે કહી શકાય કે બેઠક પત્યા બાદ જે નામો જે છે તેની પણ જાહેરાત થઈ શકે છે.
જતીન, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી બાદ હવે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ છે તેના પણ પડઘમ વાગી રહ્યા છે, એટલે ટૂંક જ સમયમાં તે પણ જાહેર થશે, તો તેને લઈને કોઈ દિશા નિર્દેશન તેમના દ્વારા આ બેઠકમાં આપવામાં આવી શકે છે?
બિલકુલ, મહત્વની વાત છે કે બેઠકની અંદર પ્રમુખના નામોની જાહેરાત કરવામાં આવી શકે છે. ત્યારબાદ ગ્રામ પંચાયતની ચૂંટણી આવવાની છે તેને લઈ ભારતીય જનતા પાર્ટી કયા પ્રકારની રણનીતિ તૈયાર કરવી, કયા ઉમેદવારો ઉતારવા તેમજ સંપૂર્ણ જે ગ્રામ પંચાયતનું ઇલેક્શન છે તેમાં કઈ રીતે ભારતીય જનતા પાર્ટી મેદાનમાં ઉતરશે તેની પણ ચર્ચા જે છે તે કરવામાં આવી શકે છે. સાથેમાં જ જે ભારતીય જનતા પાર્ટીની અંદર વિખવાદો ચાલી રહ્યા છે તેને મીડિયા સમક્ષ અથવા તો પ્રજા સમક્ષ ના આવે તેનું પણ ધ્યાન રાખવા સૂચન આપવામાં આવી શકે છે. એટલે ખાસ કરીને ગ્રામ પંચાયતનું ઇલેક્શન પણ આવી રહ્યું છે તેને લઈ પણ બેઠકની ચર્ચા કરવામાં આવશે. મોડી સાંજ સુધી બેઠક જે છે ચાલવાની છે તેની અંદર તમામ જિલ્લાના પ્રમુખોની નામની જાહેરાત તેમજ નવા મહાનગરપાલિકાઓની અંદર મેયર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનની પણ જાહેરાત જે છે તે કરી દેવામાં આવે છે. એટલે કે આ બેઠક ખૂબ મહત્વની છે અને બેઠક બાદ તમામ પ્રકારના ખુલાસા થઈ શકે છે અને ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ ખૂબ પ્રકારની તૈયારીઓ ભારતીય જનતા પાર્ટી કઈ પ્રકાર કરશે તેની પણ ચર્ચા કરવામાં આવશે.
જી જતીન, અમારી સાથે જોડાયા અને આ સમગ્ર વિગતો આપી તે બદલ આપનો આભાર.